ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાત નાની છે પણ મજાની છે. વૃંદાની વાતમાં આજનો મારો ટોપિક છે વરસાદ. વરસાદ એટલે પલળવું કે ભીંજાવું જ નહીં, પરંતુ લાગણીઓમાં તરબતર થવું, દિલની ઈચ્છાઓમાં પલળી જવું. વરસાદ આવતા જ બાળકો અને યુવાનો જ નહીં, પરંતુ કવિઓના હૃદયમાં પણ શબ્દોની સરવાણીઓ ફૂટવા લાગે છે. વરસાદ એટલે કે લાગણીઓનું ઘોડાપૂર. વરસાદ આવતા જ યુવાનોને પોતાના પહેલા પ્રેમની યાદ આવે છે. વરસાદ આવતા જ મોરલાઓ ટહુકવા લાગે છે અને આવા સમયે જો ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય અને હાથમાં હમસફરનો સાથ હોય અને ભુટ્ટો હોય તો એ મજા જ કંઈક અલગ હોય છે. વરસાદ એટલે કે લાગણીઓનું ઘોડાપૂર. એટલે જ કહેવાયું છે કે મુસળધાર વરસજે ઓ વરસાદ, મુસળધાર વરસજે ઓ વરસાદ, ઝરમર ઝરમર વરસાદ અમને ફાવે નહીં. સાંબેલાધાર વરસજે ઓ વરસાદ, ટીપેથી તો અમે પલળીએ નહીં. સાંબેલાધાર વરસજે ઓ વરસાદ, ટીપેથી તો અમે પલળીએ નહીં. તો મિત્રો, તમને પણ શું વરસાદ ગમે છે ને? વરસાદમાં પલળવું ગમે છે ને? તો કમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આ વીડિયો પસંદ પડે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.